હલો.
અહીંયા લાગજો.
એટલે ટાવર નહીં આવતું પે.
હલો, હા હા બોલો. ઓવે ગટાઈ મારા હંગાત છી તે એવું છે તો વાંધો નહીં, હું મેલ્યું હળો. અને તમે ઓય આવજો પાછા, હું ગટાઈ તો મેલું. એ હારું બાલઈ, બળુબાનો ફોન હતો.
હા, બળુબાનો ફોન.
ઓય ઓય આવજો ગટે, તમે ઉભા રહો આપણે હમણાં આવો. બળુભાઈ ફોન કર્યો તો કે ગટાઈ છે મૂકું.
હા,
ઓય ગટાઈ કીધું આ ઉભા તે કે ગટાઈ ઘેર મેલો.
કેમ ઘેર સમજણ ના પડી પે?
એટલે બળુબા શું કહેતા હતા ખબર છે કે જો ગટાઈ કણશે ને તો જોન તો વસ્તે અડશી ને તો પોલીસ વાળાને ખબર પડી જાય કે અરે ગટાઈ જ છે.
હા,
કેમ કે આખા ગામમાં સોપડાય આનું જ નામ છે પેલું.
ઓવે પે
વાત સાચી.
તાણી એટલે ગટીને આપણે ઘેર મેલીએ અને બળુભાઈને કીધું તમે ઓય આવો.
ના ના બરોબર છે, કટાઈ કાઢી મેલો.
હા નક પા પોલીસ વાળા મધ્ય હાલ્યા જ છી.
ઓવે
એટલે ગટાઈ તમને ઘેર જવાનું કીધું છે.
હા, કેમ?
એ શી ખબર બળુભાઈ શી કે શું લાઈન મેલ્યું, કોઈક ઠેલી ઠેલી જેવું કહેતા હતા.
તો નક્કી પોટલી લાયા છે યાર.
એવું જ લાગે ગટાઈ.
હા, હું જોઉં તો.
હા બળુભાઈ મેલજો.
હા,
હા જ્યાં ગટાઈ તો હમણાં સારા સારા થઈ જોત ની
બરોબર. ના ના વાત સાચી તમારે કેવી, કેમ કે ચોથો અડીને તો પછી આવીને જુએ ને પોલીસ વાળા તો એની છાપ મળે કે.
તાણી આપણે જોજો છો બીજું સોરાણું છે માલિક ઘેર.
મોટા ભાઈ, મોટા ભાઈ, માલે ઘરે થઈ ગઈ
હા, અલ્યા હું થઈ ગયું માલન ઘેર?
ચોરી.
એટલે માલન ક્યારે ચોરી થઈ ગઈ?
ઉવે.
અલ્યા તારી આ મારો બેટો ચોર ચેવો હશે, બધાને ક્યારે ફરી ફરી ચોરીઓ કરે છે બધા કણસી.
હા હા,
તો હું જઈને આવું. અને હું કહું છું, પેલા કુલર ઉપર તમારી પોટલી પડી,
કુટલી
અડધી અડધી પીજો, પાછા બધી ના પીજો.
હારું
અને ઓય ઓય બે તો જતા નહીં અને જાજી રહેજો, ઊંઘતા ના.
જાજી રહ્યો.
ઓય ચોરીઓ વધી ગઈ છે હમણાંથી.
માલય બળુબા આવે છે કે નહીં આવતા?
હા, મને હું ખબર.
અલે આઈજો આઈજો. અલે માલે કોક તમારા ઘરમાં ચોરી થી હાલ ઘટાઈ ગયા હતા.
હાચી વાત બળુબા, મારા ઘેરે ચોરી થઈ છે.
ક્યાં મારો બેટો આ ચોર ચિયો છે આવો તે એક જ દાડે ત્રણ ઘેર ચોરીઓ કરી,
ઈ તો વાત છે તાણી.
હાથમાં આવી જાય ને તો મેલવાનો નહીં થતો. હું કેવું તમારું?
એ તો એ જ છે બળુબા, અમે હવારો ને એને ગોતી જ રહ્યા છે.
બળબા
બંધ થાજો તમે હવે, અત્યારે રવા દો.
એ બળુભા, આટલી આટલી શાયરી ખાલી.
તમે અમે બંધ કરાવશો તો તમે ગીતા વગર તો રહેવાના નહીં.
ના, મને એવું છે એટલે મને બોલવા જ નથી.
બોલી નાખો તાણી.
કે દિલ દુખે છે, દિલના થોય છે હજાર ટુકડા.
વાહ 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 વાહ.
દિલ દુખે છે, દિલના થોય છે હજાર ટુકડા, યાત્રા તો બુઠો કોળિયા ચીરે.
મેળું શું કામડા?
એટલે અસલ શાયરી હતી.
શું અસલ શાયરી છે? આવા ટાઈમે આવી શાયરીઓ બોલો એટલે તમે શરમ નહીં આવતી?
હારી બનાવ હેડો હેરી ફેર તો.
બનાવતા જ
બનાવતા જ નહીં તમે, હમુરદી બનાવતા જ ના.
હારું.
બળુપા, પણ તમે છો ને આમ કેવું પડે, પણ ડૂબાઈ જેવા છો.
હ ચમ લે મૂચે રીતનો ડોબા જેવો.
તમારા ઘેર પોલીસ વાળા હતા તો પછી એને લઈને મારા ઘેર ના આવે તમારે.
હા અલ્યા બાલઈ, એ રીત હું તમને વાત કરતો તો જો એવું ચેવું છે ખબર હે? મો પોલીસ વાળાને મેં કીધું તું કે અમારા ભાઈના એકણે ચોરી થઈ છે.
હા
તે પોલીસ વાળા શું કહેતા ખબર હે?
હા,
કે અહીંયા અલગ રિપોર્ટ લખાવવો પડે તાણ હોય કણા આવી રહ્યા. અને હું પાછું કીધું તું, કીધું આટલી જે આવી આવી ચોરીઓ કરે છે તો કીધું સાહેબ પકડતા હોય તો. એટલે શું કહેતા ખબર હે? કે ચોર પકડવા માટે પેલું સબૂત જોવે, સબૂત વગર ચોર છે જ ના પકડાય.
ના, વાત સાચી છે.
એટલે પોલીસ વાળા શું કહેતા ખબર હે? કે તમારા ઘરમાંથી શું શું ચોરી થઈ છે એવું હું સબૂત. હું કીધું સાહેબ અમારા ઘરમાંથી વધારાનો, અમારા ડેરીનો વધારો આવ્યો હતો ને એ રહ્યો ચોરી થયો હશે. એટલે કે વધારાની હું કે ગેરંટી કે તમારો વધારો ચોરી થયો હશે. એટલે ઈરા કે જે ડેરીમાં પાવતી આવે ને એ કે તમે કટાઈ લાવો તો કે અમને ખબર પડે કે આટલા પૈસા તમારા ચોરી થયા છે.
હા, એવું હતું એ?
અને સાહેબે એમ કીધું છે કે જેવા પકડાય ને ચોર એવી તમને જોણ કરશે.
હા હા, હટ પકડજો સાહેબ ની કી.
કીધું તું કે સાહેબ ફટાફટ પકડજો ચોર, જેમ કે અમારે તો ઓના ઉપર મોડવાળ હોય છે બધી.
હા,
ના એ તો વાત સાચી છે.
તાણી
તાણી.
બે મારે હે ને રિપોર્ટ લખવા જવું પડશે હવે,
હા
ના, તમારે શું લેવા રિપોર્ટ લખાવો છે?
લખાવવો પડશે મારે. એટલે મારા ભેંસના પૈસા હતા.
ભેંસના પૈસા તો હો કર્યા. એટલે ભાઈ ખબર નહીં પડતી, હું રિપોર્ટ લખાઈને આવ્યો છું.
હા,
હવે અમાર બેના ઘેર ચોરી થઈ તો 12 નંબરના સંપલ હતા જ નતો.
માલિક ઘેરે 12 નંબર જ ચપ્પલ હતા.
હવે જુઓ માલિક ઘેરે હતા જ નતા, એટલે મૂળ તો આર્યો ચોર એક જ હશે કે.
ઓય, હા, એ કશી.
હા તો પકડાઈ જાય તો પછી આર્યો એક જ ચોર ત્રણ ઘેર ચોરી કરી છે તો એરો એક જ ચોર હશે કે.
હા, ઓલ્યા બળુભા, એક ચોર પકડાય તો પછી હાથમાં આવી જાય.
તાણી ખોટો ખર્ચો હું લ્યા કરવો હશે?
અલે ખર્ચો નહીં લે પેહાઈ, આમાં કેવું ખબર હે, ચોર એકલો ના હોય, આખી ટીમ હોય એની.
હા, ના, વાત સાચી છે બળુભા, એક ચોર ના હોય વાત કરો છો.
અલ્યા હું વાત સાચી છે, કંકોડું વાત સાચી છે, તમને કોઈ ખબર જ નહીં પડતી.
ના, મારે રિપોર્ટ લખાવો છે. તમારે કઈ કાગળિયું માજુ ડેરીનું તો મારે પાસે નહીં હાલવા જવું પડે, તો મારે ઘેર તો આવશે જ નહીં પછી રે પોલીસ વાળા.
અલ્યા આવશે પોલીસ વાળાને શું કામ છે? તમે તાર ચોર હાથમાં આવશે એટલે હું નહીં કહું કે આરો ચોર છે, આપણે ઇન્જન પકડી રાખવાનો.
એ પણ બળુભા, જવા દો કે બાલઈ વગર રિપોર્ટ લખાવતા આવી રહ્યા, એ બાપને 30,000 રૂપિયાનો સવાલ છે.
ઉવે
ના, પોલીસ વાળાને ખોટા અરે હળિયો કરી તો કોક મેમને બેમને પાળે, આપણે હગાવાલા પાળી કે અરે ચમ પોલીસ સ્ટેશન ની હળીએ સળ્યા છે, તો આપણી આબરૂ કેટલી જાય.
કશું ના છે, વાત કરો, ચોરી થઈ જાય. જો બાલે તમે તાર લખાવતા હો કેસ.
અલે નહીં જાઉં બાલે, હું કહું છું નહીં જાઉં.
એટલે જાવું છે બળુભા, તમને ખબર ના પડે. તમારે ઘેર તો ઓછા પૈસા ચોરી થયા, મારા 30,000 વાત કરો ચોરણ આવી.
જાજો બાલે, લખાવતા હો તમે તાર રિપોર્ટ.
અલે બાલે મારી વાત સાંભળો, પોલીસ સ્ટેશન નહીં જાઓ, ખોટી હળીઓ કરશો, તમારે ભાડું કેટલું થાય, પૈસા કેટલા બગડશે, એના કરતી ના જો તો મારે ઘેર ચોરી થઈ છે, એ જો ચોર પકડા હે એટલે તમારે ઓટોમેટિક ચોર નહીં પકડાઈ જાય.
એટલે પણ બળુભાઈ, તમારે પોલીસ વાળાને કીધું કે તમારે કાગળ જોઈએ, તમે મારે નહીં જોવે સબૂત, મારે નહીં હાલવા જવું પડે સબૂત.
એટલે બળુપા જવા દેજો બાલે,
અલે નહીં જવા દેવો.
આ ઘરે જો બાલે જાજો તમે, હું જઈને આવું.
બાલય, તમે તો મારો કેસ લગાવતા આવજો.
અરે ભાઈ તમને ખબર નહીં પડતી આમ તો.
એટલે અમને બધી ખબર પડે, વાત કરો છો.
અલ્યા નતો જવા દેવાનો,
બરોબર બાલે હોય જા જો આપણે તમારે ઘેર હડો.
માર ઘેર જવું છે બેહોડોથી.
ઉવે હડો.
એટલે ભાઈ આ તમને નહીં લાગતું કે બાલરિયા પૈસા કઈડી રહ્યા હિયન?
હા, ચલો પૈસા કઈ રહ્યા એટલે
તો હિયન ચો જવાનું આવતું તું પોલીસ સ્ટેશન કેસ લખાવાનું?
કે બળુપા કેસ તો લખાવો પડે, વાત કરો છો.
શું લેવા લખાવો છે? એટલે મેં લખાયો તો છે, તો એમાં પોલીસ વાળા ના ગણી લી બધું ભેળું.
બળુપા હવે મારી વાત સાંભળો, ચોરે ચોરી કરી છે તો તમે પૈસા પાછા આલશો બાલી?
ના, હું શું લેવા આલું?
હવે તમે નહીં માનતા હું નહીં આલું તો કદાચ પોલીસ વાળા પકડી ચોરને તો ચોર થોડો કોઈ માનવાનો કે હું પૈસા ચોરી કર્યા છે.
ના ના, તો એમને તો શું લેવા મોને?
કદાચ પોલીસ વાળા મારીને આપણે થોડો ખોદા આવે તો એ માની જાય કે હોય કે હું ચોરી કર્યા છે. આપણે બાલે પૈસા માગી એટલે મારે 30,000 રૂપિયા, તો પોલીસ વાળા કી ખબર હે રિપોર્ટ લખાયો તો?
ના ના, વાત તો બરોબર છે આમ તો,
રિપોર્ટ તો લખાવો પડે, વાત કરો છો.
પણ આમ તમને લાગે છે કે ચોર પકડા હે?
એટલે તમે નહીં પકડાવો?
ના ના, પકડાવાનો છે, મારે પૈસા પાછા લાવવાના છે, આ તો વાત છે એમ ખાલી.
ખાલી વાત નહીં, પકડવાનો જ છે.
પકડવાનો પકડવાનો એમ.
ઉવે
લે હટજો. બીજું અમારે તો શું કરવાનું આ શેઠનું?
શેઠને ઉઠાડો,
એટલે ગટાઈ ઉભા થાજો, એ ગટાઈ ઉભા થાજો.
ઉભા તો કે હવે
શું છે?
કે શું છે?
એટલે તમને ખબર નહીં પડતી આ બધા મોટા માણસો આવી ઘણી વાર ઉભા થઈ જઈએ, પણ આ રોસો એમ ના એમ.
શું છે મોટા?
આ હું દેખો છે, આ અરે પહેરાય છે, આ માલે છે.
હા, સારું કર્યું કીધું, મને તો ખબર જ નથી.
એટલે બળુભા આવા ઊંઝા ઊંઝા રહી છે ને એટલે તો ચોરીઓ થઈ છે તમારા ઘરમાં.
સાચી વાત છે પહેરાય, આ ઓના વાદે જ મારો ચોરી થઈ છે, ના ચોરી જ ના થોત.
એટલે તને ખબર નહીં પડતી
શું થયું?
શું કે શું થયું?
હજુ તો કે શું થયું ખબર જ ના હોય તો વાત કરી છે.
લે હાય, કોના કરતી તો મારા ભાઈ ના હોત ને એ સારું હતું.
હા,
તમારે તો મહિના આપવો હશે મને.
એટલે આ લોહી પીજો હતું તો લોહી, આ ઘરમાં ચોરી થઈ છે ખબર નહીં પડતી તને?
વાહ, હું ચાલ લોહી પીધું, લોહી તો લે મચ્છર પીવું છે.
હવે વાના કરતી તો વાત કરવી જ નકમી છે, વાયા નથી તો.
સાચી વાત છે, હું તો વાત જ ના કરાય. બરોબર, હું શું કહું છું, બાલે છે ને હવે પોલીસ સ્ટેશનમાં પહોંચી જશે ને રિપોર્ટ લખાઈ દીધો હશે. આપણે ફોન કરો કે તો ઓય તમારે ઘેર આવો.
રિપોર્ટ લખાઈ દીધો હશે.
ઓય
ગટે ફોન કરજો ફટાફટ, એકજો બાલઈને આવી.
બાલે ને
હોવે, એટલે જલ્દી કરો કી. બે તમે પકડજો, ખાલી પકડજો. શું કેવું તને હવે?
એટલે ફોન કરવાનો છે ને, આ ગીતો ચાલુ કર્યા તું એ.
હા,
ભાઈ તમે ના હોય તો પેલી બાજુ ધોકો લાવજો. હાલ હમણાં વાને ફીવરી નાખો, હમણાં ઢુંગા ને બુંગા બધું.
એટલે બાલે ફોન કરવાનો છે ને, આ શું ચાલુ કર્યું તું એ?
અલ્યા ખુલી ગયો તો હમણાં વાપરતો જ તે સાલું સાલું રહી ગયું.
ફોન કર તું.
એ ચોરી થઈ છે, શું વાપરી છે તું?
કરું છું, કરું છું, હા કરું,
બાલે ફોન કર, હેલ્મેટ ના વગર તો ને સપ્પલ છોડ્યો.
હા હા નહીં વગાડું. Hello hello hello
એટલે ભાઈ તમે ફોન લેજો, હાર તરગાળા પાર નહીં આવે.
hello, બંધ થોકી તો ટાવર આવતું નહીં, લોપી જોઈશે. હલો,
લ્યા. હેલો, યા ચોખ્ખો અવાજ તો આવે છે.
આવે છે?
ઓય
ભાઈ આસ્તે આસ્તે પોલીસ સ્ટેશન માંથી
બરોબર, સારું લાગુ છું ને?
કમ્પ્લીટ કમ્પ્લીટ હીરો જેવા.
ઓય હલો, હા કીધું બાલય રિપોર્ટ લખાઈ રહ્યા હોય તો ફટાફટ બળુભાઈ ઘેર આવો, અમે બધા એકણ જ ઉભા છો. હા ફટાફટ આવજો પાછા. એ હારું.
એટલે ડબલું બંધ ચમ ને થાતું?
છે ડબલું તમારા જોડે છે આવું?
કે
ઘટાય એ તો હતું પણ ચોરાઈ ગયું, નકર તમારા કરતા સારું હતું પાછું.
તાણે વાત કરી માલે જેવા તેવા છે, 20,000 નો ફોન હતો.
તેવા તેવા જ છે કે 50 રૂપિયાના તો છે.
હતો તાણી હતો એ તો હાલ તો નહીં કે બોલી બોલી બાળશો ની વાત કરો છો, અમે લાવશો કોક દાડો.
એટલે કોણ બળે છે હવે કણ?
આ તો વાત છે એમ ખાલી, કોઈ બળતું નહીં, કોઈ બળતું નહીં.
એવું છે? ના કે માલે જેટલા ફોન તો કોઈ ના વાપરે.
ના સાચી વાત છે એમ તો.
તાણી માલે પણ ખરેખર તમારે વર રાખવી પડે ભાઈ ફોન ની હો.
વર જ રાખવી પડે, કશી વર બોર રાખતા નહીં વાત કરી છે, ફરે જ હોય છે જોન.
બળુબા માપે બોલો, બહુ બોલો છો પાછા.
શું કરી લે હોલ્યાના કઈ?
અરે હમું નહીં આવે પાછું.
વાને હમું લાવવું જ નહીં, હું હમું આવ્યું છે આપણે કદીએ.
અરે ચમ હમું નહીં આવ્યું? એક ફોન કરતા તમને તરત આવે છે ચોરી થઈ એટલે.
કયો બોલ્યો એટલે મારા ભાઈને એમ કહેજે.